નાનજી કાકા વીડિયો ઉતારતા હોય ફોન આવે. હવે
ક્યાં જવાનો પ્લાન કર્યો?
દૂધ.
ચાલો, દુધાળા માનતામાં જઈ રહ્યા છે. ભંડારી, આ કોણ ભંડારી? ભંડારી હામું કેમ જોતા ને? ફાવે તો ખરું ને? શીખો છો. આ કયું દુધાળા કે દુધાળા? હે સંજય, દુધાળા કહેવાય કે દુધાળા? દુધાળા ભૂતળા દાદાનું મંદિર, ભૂતળા દાદાનું સ્થળ. આ છે અમારા જીજુ જે આવ્યા છે માનતા લઈને. કઈક પોગી ગયા તમે? તમે કઈક પોગી ગયા? હા,
અમે થોડીક વાર લાગે.
થોડીક વાર લાગી. અહીંથી કેટલું થાય તમારા કાનથી?
અહીંથી થાય
વીહક થતું હે?
નહીં, પંદર થાય.
પંદર. દાદાના દર્શન કરી લઈએ. ચાલુ જ હતું ને?
ચાલુ કર્યું છે.
તમે આવ્યા છો માનતા લઈને?
હા.
એમ છે, છોકરાની માનતા.
છોકરાની.
અહીં દાદાએ.
દાદા એટલે
એને નહીં આવે. એમાં કઈ પૈસા પૈસા નહીં આવે, ખોટા બળ કરે. આ ભાઈ ખોટા ફેક જ છે. આ ભાઈ
ઓલામાં બધું રેડી કરી લીધું, મોબાઈલમાં ઉડી ગયું. હમણાં પાછું રેડી કર્યું તો એક વિડીયો આવી.
આ ભાઈ ખોટા જ વિડીયો ઉતારે. આ ભાઈ નહીં હાલે.
એમાં ખાલી એટલું બોલી નાખો, આ ભાઈ અમને પ્રતાડિત કરે છે, આ ભાઈ મારે છે, આમ કરે છે, કરે છે એટલે રેડી.
આ ભાઈ નું નહીં હાલે.
હું કેવા હું માંગો છો?
સારું, બીજું.
એવું થયું?
રસ્તા આવીએ, રોટલા ને બધું લગી આવ્યું.
એટલી બધી ભૂખ લાગી?
એવું છે, ચાલુ કરવાનું છે, એવું કરવાનું.
હું પંચાયત કરે?
આ વિડીયો ઉતારે, બીજાને ખાવાની હતી.
જમવા દેની, જમવા દેની બીજાને.
બધા બની.